कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે મહેમાન આવી ગયા છે, સ્નેહા છે, પારુલ છે. તો આજે અમારા કોલેજનું ગેટ ટુગેધર છે, તો હવે જાય.
પોસિબલ હશે તો બધું બતાવશું તમને, કમ્ફર્ટેબલ બધા હશે તો એમ.
ના ના, બધા કમ્ફર્ટેબલ જ હશે. જાય. એક તો ઓલરેડી બહુ લેટ છે, અમે લોકો 4ના બદલે 5:30, 5:45 થઈ ગયા છે.
હજી સીધું.
જા, કોલેજનું રિયુનિયન છે અને ગેમ રમવાની સ્ટાર્ટ કરી છે. એ ગેમનું નામ શું છે?
Captain captain.
Game કેવો લાગે છે?
ધીમે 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 ધીમે. ધીમે ધીમે. એને નથી આવડતું.
થોડું થોડું આવડે, જોયેલું છે.
આ શીખો વધારે.
તમને બધાને શીખવાડું. જો આ રીતના છે ને અંદરથી.
ઓય, દાંતરડું હરખું જ પકડ.
એટલે હરખું જ પકડ્યું, પછી મને એટલું જ આવડે છે.
કરાળ હોય તો આમ હોય આમ.
પછી અમારા છે ને આ તો બાલ મંદિરમાં છે, એટલે ધીમે ધીમે શીખવાડવાનું.
હા, ધીમે ધીમે, પણ દાંતરડું કરાળ નહીં બહુ રાખવાનું.
તો
આમ થોડુંક ત્રાસું રાખવાનું. હાલ, રેડી, હાલ.
હાલ્યું ને જો આમ. કોઈને આવડી જાય.
એને આવડે છે, પણ એ તો સૌથી વધારે ખેતી આ બળનું કામ એ જ કરતો હોય.
ઓય, માંડવી નહીં ઉપર નાખતી તું પછી. ઈ માંડવી છે આ. રાજુ, આ માંડવીનો કાઢ લાગે જોજે હો પાછી.
કોઈને આવડશે જ નહીં આવડે તમને આજે.
આ લે લે, બધાનો વારો, બધાનો.
આવડી ગયું મેડમ.
આ દુબે.
હવે ઘરે લઈ જા.
પ્રભુ, તારું ફાર્મ આજે ક્લીન થઈ જશે.
છે ને એ લોકો લેવા માંડશે, એને મૂકવા માટે આપણે નથી મૂકવું.
તમે અમને હેલ્પ પણ નથી કરતા, તમે લોકો આવો. તો શું? તમારે કે તમે વચ્ચે તમારો મિલિયન આવી જશે એમ નહીં.
આવી જાવ તો સારું ને.
મારો નથી.
બાપા જી લખ્યું છે કે બાપા લખ્યું?
જો રાજેશ, અમારા સ્ટુડન્ટ ફટાફટ તૈયાર.
ઓય, આંગળીમાં ઠોકતી ને આમ આમ કરે છે.
એ, એમ ન હોય.
આમ આમ ન હોય.
હસો હસો થઈ ગયું.
અણી મારવાની હોય, આ રહ્યું ને, આ તલી છે.
ડ્રેસિંગનો સામાન નથી અહીંયા. એવું છે.
ઈ તલ છે. ક્રોસમાં મારવાનું, આમ ક્રોસ.
જો હું બરાબર કરી દીધી ભાવેશ.
એકદમ રેડી રેડી.
હાલો લાવજો એ.
હવે ભાઈ દે દે એને.
ટ્રાય તો કરવા દે.
આ બાજુ આવી જા મિતુલ, જા, બધું બહુ છે જો.
એક એક જણ આ ઊભો પટ્ટો લઈ લ્યો. એટલે અમારે કામ થાય.
એક કામ કર, બધાને એક એક આપી દે, કોણ પેલા પૂરું કરે એને કહીએ.
મિતુલ, ખેતી કરેલી કે નહીં ક્યારે?
આજે છે કમરક કે ને અને
ઘણા મોટા થાય ને હજી તા.
આ તો બહુ એટલા મોટા મોટા ખાસા થાય એમ. આ ચીકુથી થોડા મોટા જેવા છે.
મેં નથી તોડવું હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, થોડો ફોટો પાડી લ્યો હવે.
હા, હવે બધા ના તોડતા હવે.
હા, ના ના, થોડો વાંધો નહીં.
લે આ તોડી લીધું. તમાર બેન બાજુ બાજુમાં જ છે.
આ એક જ નંબર હતો. અમે રાજુ એકવાર અમે નાવાય આવેલા અહીંયા.
ઓકે.
ત્યાં ક્યાં નાયા હતા રાજુ બતાવું. આ મારું બધું.
પછી તે પ્રફુલને આપી દીધું?
નહીં, અમે એકચ્યુઅલી 13 વીઘા હતું અમારો, ત્યારે પ્રફુલ નહીં હતો.
બરાબર.
પછી પ્રફુલે 2 વીઘા લીધું અને બીજું જે આશીષના જીજાજી કહેવાય ને એનું આ હતું, એ વેચી દીધું પછી. એ બીજા અમારા સોસાયટી વાળા જ એણે લીધું.
અને તારે વાડી છે કે ફાર્મ કર્યું?
કિશોર પટેલ 27 નંબર.
Praful Ramoliya 36 number. Atul Sevariya 44.
Dharmendra Dave 3 number.
હા, હવે
મારો નંબર તો જ નથી ખબર. Hello, hi, myself Pallavi Shah.
અલગ ફ્લેવર હોય તો એક એક જોઈશે.
આમાં રોલ નંબર નહીં હોય, રોલ નંબર.
પપ્પા બાકી રહી ગઈ છે.
નવી વેરાયટી આ બધું છે.
કઈ છે?
એ કાપડિયા, નામ બોલ, રોલ નંબર.
આ ભૂલાઈ ગયું રોલ નંબર.
આ ભાવેશ કાપડિયા, આની પ્રોક્સી પૂર્વ.
હા, ઈ એક બાટલી પર 40 રૂપિયાની મજૂરી પર બનાવી.
સ્નેહા વાલા, રોલ નંબર 1.
ખાવાનું નો કાંઈ પણ
20 વર્ષથી દવા દવા કરે ને તો દવા થઈ ગઈ હોય. અસ્મિતા શેલડીયા, પણ રોલ નંબર ભૂલી ગઈ હું. તમને યાદ હોય તો. રાજેશ, ટેસ્ટ કરવો છે.
મને તો આનંદને પૂછવું પડે, આનંદને પૂછવું પડે.
Alpa, roll number?
બધાનો.
Alpa Kumbhani, roll number?
હું તો ભૂલી ગઈ.
નામ તો બોલ.
Bhavna Variya, roll number 53.
તારે છે ને આ સ્નેહાને પૂછવો પડે, એ બાજુનો હોય તારે.
પાછળ હતો ને આપણો 53. 45. હા, મારો 53 કે 57 હતો.
હળગેલી કોથળી નો મહેમાન આપણી કદર કરી.
બોલ બોલ રાજેશ.
ના, બસ એ જ બોલો છો. જો, આ લોકોએ મગફળી શેકવાની ચાલુ કરી છે.
આ હજી શેકાઈ ગઈ હતી અડધી. ભાન પડે નહીં, ઘડી ખમાય.
નાખી દો.
એમાં ને અહીં મૂકવાનું કીધું.
બદલવાનું હતું ખાલી. હલાવો હલાવો.
હવે આ કેટલી બધી તે કરી? આ હલે નહીં હરખું. ઉપરથી લઈ લે.
ઉપરથી કાઢ લે.
હા, એ વાત બરાબર છે. પાછી એમાંય તે ધુવાડો ચારે બાજુ થાય છે.
હવે કોણ બાકી રહ્યું કે એને કરું? કોને કરીએ બોલો?
અક્ષયને કરો.
કરો કરો.
અક્ષયને કર્યો છે?
ઓએ ઓએ.
કોને કર્યો છે?
પલ્લવી જલ્દી આય. પલ્લવી નથી આવી. આ છે પલ્લવી, આ પલ્લવી.
બધા મજામાં.
આગળ જો, આગળ જો, આગળ આગળ જો તું.
થોડી વાર ડ્રાઈવ કરતો બંધ થઈ જાય.
આવજે હરખું.
બાકીના લોકોનો પરિચય થાય.
અહીંયા ખાલી હે.
તો આપણે પ્રફુલ્લથી ચાલુ કરીએ. પ્રફુલ્લનું પહેલા પરિવાર ઊભું થવાનું. પરિવાર સાવધાન. પરિવારનો પરિચય એટલે આપણા બાળકો પણ પછી ઓળખવા જોઈએ, હે ને? આપણે બધા એક બધાને ઓળખીએ છીએ, કોણ શું કરે છે બધી ખબર છે. તારાથી જ ચાલુ કરી.
પ્રફુલ.
એટલે કેમ પરિચય આપો એ? બસ બસ, હાલો હવે બસ બસ આટલું.
ભેગા થઈ જાઓ.
ચાલો.
ઓય, હવે અવાજ કરો માં પ્રફુલને સાંભળો બધા.
વાંધો નહીં રાજુ.
ના ના, નો દેખાયેલા. આ બરાબર મસ્ત દેખાય છે. ચાલો.
હાલો ભાઈ, હું પ્રફુલ રામોલિયા.
પરિચય પોતપોતાનું બોલી જાય ને બધા.
એમ નહીં, પણ તમે
હાલો જગ્યાએ જ રહે.
હાલો હવે એ લાઈટ થઈ ગઈ છે, વાંધો નહીં.
લાવો, એક જણો લાઈટ કરો. લાઈટ કરો, લાઈટ કરીએ. લે બસ રાજુ.
બે જાઓ. હા.
આપવાનું છે, બોલો નામ બોલો. નિર્વા, તારું નામ બોલ. હું આટલા ભણું છું એમ કે.
ના ના, તું બોલી જા. એટલે ઉતાવળ થાય, ઉતાવળ થાય. બોલા એવું તું ખાલી બોલી જા ચારેયનું, ફટાફટ પતે.
ઓય, ધ્યાન રાખજો.
હું પ્રફુલ્લ રામોલિયા, મારી વાઈફ કિરણ, નિર્વેદ છે 12thમાં, એ ગ્રુપ રાખેલું છે અને નિર્વા છે 8thમાં.
ઓકે, ચલો, વેલ ડન.
હું આશીષ કોશિયા, અમારી વાઈફ ભૂમિ કોશિયા, અમારો છોકરો અર્થ કોશિયા અને અમારી છોકરી શ્લોકા કોશિયા. આ કોલેજના ફર્સ્ટ યરમાં છે અને આ આઠમામાં છે.
કોલેજમાં કયો કોર્સ છે?
BSc food and nutrition.
Okay. Kishore Jiyani, મારી વાઈફ ચેતના જ્યાણી, ડેન્ટિસ્ટ છે અને મારો સન છે રૂજલ જીયાણી, એ ડીઆઈસીટી શું ગાંધીનગર.
ઓકે.
ઓકે, ચાલો, બીજું કઈ પૂછવું છે?
ના ના ના.
હું પારુલ આચાર્ય દવે, મારા હસબન્ડ દીપન દવે, અમે લોકો કુવૈતમાં રહીએ છીએ અને મારો સન છે third year Canada, maths honour કરે છે.
અમે તને જ ઓળખીએ ને.
હું ડૉક્ટર સ્નેહા પરીખ, આ વિકાસ પરીખ, એમનો મેડિકલ સ્ટોર છે, મારું ક્લિનિક છે કાલોલમાં અને મારી ડોટર એમબીબીએસ થર્ડ યર ઉદયપુર કરે છે.
હા, હવે બોલ.
સાંભળતાય નથી.
હું વિપુલ નાવડિયા, મારા વાઈફ અલ્પા નાવડિયા અને મારા બેબી ઓમસ્વી, એ નિરમામાં બી ઓલો બીટેક કરે છે, બીએસ કોમ્પ્યુટર.
શાહ, મારા હસબન્ડ જતીન શાહ.
ફરી વાર.
અરે યાર.
હા બોલ. હા, હવે બોલ.
ક્યાંય સાથી નહીં, ક્યાંય નહીં સાથી અહીંયા.
એ પલ્લવી, ધીરે ધીરે આપ બધાને સંભળાય. એ તમે વચ્ચે નહીં બોલો, મને સાંભળો તો ખરા.
પાલ્પિટેશન વધી જાય છે, શાંતિ રાખો જરા. હેલો, મારું નામ પલ્લવી શાહ, મારા husband doctor Jatin Shah, general physician. હું બી જનરલ પ્રેક્ટિસ કરું છું. મારી ડોટર છે, બી ગ્રુપ લીધું છે, સુપલ શાહ, ટ્વેલ્થમાં છે. સાશવી શાહ છે મારી ડોટર સેકન્ડ, એ સેવન્થમાં છે અને મારો સન પર્વ શાહ ફિફ્થમાં છે. Thank you.
Mittal Masru, મારા હસબન્ડ જિગ્નેશ મસરૂ, મારો સન વિવાન મસરૂ અત્યારે 11 સાયન્સમાં છે.
એ ગ્રુપ.
એ ગ્રુપ.
વખારિયા, ડૉક્ટર મેહુલ વખારિયા પેથોલોજીસ્ટ છે. મારો સન 11 સાયન્સમાં એ ગ્રુપમાં છે.
અરે આપવા, અરે પણ આપવા દે ને ભાઈ, આપવા દે.
તમારો વિડીયો સારો આવે.
તું પેલા સ્ટાર્ટ, તારાથી સ્ટાર્ટ કર.
અતુલ સાવલિયા, જનરલ પ્રેક્ટિસ કરું છું. મારા વાઈફ ભાવિકા સાવલિયા, રાધેકાના.
હું કૃષ્ણ સાવલિયા, બીબીએ ફર્સ્ટ યર.
હું શ્રી સાવલિયા, 12th B group.
સરસ.
પૂરી કરી.
કમ્પ્લીટ કર્યું અત્યારે.
હું ડૉક્ટર ધર્મેન્દ્ર દુબે, મારી વાઈફ ગાયત્રી દુબે અને અમારો સન છે અક્ષર દુબે, એ સિવિલમાં એમબીબીએસ કરે છે.
સરસ. સ્ટાર્ટ.
ભાવેશ કાપડિયા, મારા ધર્મપત્ની શિલ્પા કાપડિયા, મારા ડોટર હાર્દવી કાપડિયા અને મારો સન ધ્યાન કાપડિયા. હાર્દવી સોલા એમબીબીએસ ફર્સ્ટ યર અમદાવાદ અને ધ્યાન નાઇન્થમાં પીપી સવાણી.
રાજેશ Sheladiya, મારા વાઈફ અસ્મિતા, અમે લોકો યુકેમાં સેટ છે. મારે બે સન છે, ક્રિશ અને કહાન. ક્રિશ સેકન્ડ યર ફિનિશ કર્યું કોમ્પ્યુટર સાયન્સ અને કહાન યર સેવનમાં આવ્યો છે.
આખું મારું રિયુનિયન 2025નું છે.
લીધા ને.
ધીમે ધીમે લેજે આમાં.
લો ભાઈ, હા, એ વાત બરાબર છે. પછી આપણે અંજવાળું કરી નાખશું. ના ના, જે છે એ આજ બધા આવશે.
આ બધું નજીક આય.
પણ હું આમ કરતી જઈશ તારે.
પછી નો દેખાય, કાળા હોય.
જો, દેખાય કે નહીં દેખાતા બધા જો.
સેલિબ્રિટી છે એને તું કેમ.
હા, એ વાત બી બરાબર છે.
ઇગ્નોર કરે તને.
સરસ વાતો કરશે આશીષ, એકાદો ઇન્સિડન્સ બોલ ચાલ હાલ.
અતુલને તને ખબર છે ને?
સાહેબ નો ખીજાય ને તો અતુલ ઊભો થઈને કે "એ, ચૂપ બેસ." અતુલ ઊભો થઈને એમ કહેતો. ભાઈ કે વેદમાં ખાસ.
પેલાની ક્યાં વાત કરે, હમણાં પારુલ બી ગઈ.
સાચી વાત છે કા ભાવના?
ગેમ રમતા હતા ને તો એ કે મારો વાર આવશે ને તો હું નહીં જાઉં. એવું હતું ને કીધું ને. ત્યાં તો ઊભી થઈ ગઈ. મેં આમ સામું જોયું, મેં કેમ ના પાડી દીધી? એ મારી સામે જ બેઠો. એ કે મારી સામે જ બેઠો છે.
ભાવના, કઈ પર્સનાલિટી ચેન્જ ના થાય, એ તો એવી જ રહે એમ. કોણ બોલે છે? હાલો.
બોલો બોલો, સાંભળો.
એક્ઝામ હતી એક વાર, એટલે એક્ઝામમાં અમે બધા એમ હતું કે અમારે ઘરે જ આવવું છે બધાને, અને એક્ઝામ અત્યારે નો લ્યો, પછી લ્યો, પોસ્ટપોન કરો. તો અમે હા.
દિવાળી પછી. આ દિવાળી હતી.
સ્ટ્રાઇક કરેલી.
વેકેશન કંઈક માંગવાનું હતું, એક્ઝેક્ટ યાદ નથી એવું.
સ્ટ્રાઇક કરેલી.
એટલે પછી બહુ સાહેબ સાથે બધા સાથે તકરાર થઈને પછી સાહેબે એમ કીધું એક પેપર આપીને તમે જાઓ એમ. એટલે અમે તૈયાર થઈ કે હાલો એક પેપર આપી દીધો. સાહેબ એટલું કોમ્પ્લિકેટેડ પેપર કાઢ્યું ને કોઈને આવડે જ નહીં એવું. ત્રણ ક્વેશ્ચન ખાલી મૂકેલા. તો અતુલ એક્ઝામ રૂમમાં આવ્યો, પેપરમાં નામ લખી, રોલ નંબર લખીને પેપર આપીને કે મારું પેપર અપાઈ ગયો, હાલો હું જાઉં છું. પેપર કોરો આપીને વયો ગયો. હા, રિયલ ખબર તને?
હા, કમલેશ.
ઓર્ગેનોનમાં.
ઓર્ગેનોનમાં.
કોરો પેપર આપીને વયો ગયો તો એ સેકન્ડે નામ લખી.
એને તો બોલવા દ્યો.
બોલ અતુલ, બોલ.
આટલો ફાટી ગયો.
હા, એવું જ થયું.
તમને છે ને નહીં આવડતું તો ગપ્પા નહીં મારવાના, આવડતું એટલું લખીને આવવાનું, ખોટા ગપ્પા મારવાના નહીં. બરાબર છે? એટલે ચલો 10 માર્ક્સનો ક્વેશ્ચન હતો આપણો, empirical way of the treatment વાળો, ઓર્ગેનન વાળો, 10 માર્ક્સનો ક્વેશ્ચન હતો. એટલે 10 માર્ક્સનો ક્વેશ્ચન મેં લખ્યો અને લખીને પછી પેપર આપીને આવી ગયો. પછી પેપર ઉપર જ્યારે વાયવા હતા ને ત્યારે મને કેબી સાહેબ બોલાવ્યો, હું ને અમૃતા બે સાથે હતા. તો અમૃતાને મોકલી આપી કે તું જા. મને કે કેમ આવું કર્યું છે? મેં કીધું મને નહોતો આવડતો, તમે ના તો પડી હતી કે હું પાસ કરી દઈશ એમ, એટલે મને આવડતું એટલું જ લખ્યું. તો મને કે જાય કે દવે પ્રિન્સિપાલ મળી આવ જા. એટલે ત્યાં હું પીસી દવે આગળ ગયો. એટલે પેલા આપણે તો શૂઝ કાઢીને જવાનું, હું તો શૂઝ પહેરીને અંદર ગયો.
છોકરા.
એટલે બરાબર ખીજાયા, આવું કરશો ને તો હું અહીં નહીં રાખીશ, જવા નહીં દઉં પછી પાછો એમ થાય અહીંથી. એટલે આવું તમે જાણી જોઈને કરો છો. સર, મને નહોતું આવડતું એટલે. અને સરે અમને કીધું હતું ખોટો ગપ્પા નહીં મારતા, એટલે મેં ગપ્પા ન માર્યા. 10 માર્કનો ક્વેશ્ચન છે, એમાં 8 તો મને આપ્યા છે એમ હેને. એટલે તે કેબી સાહેબ મને કાંઈ ન કીધું તો તને કે ત્યાં બોલાવે છે. અને પીસી દવે આવું મને કીધું કે હવે છે ને તારી નાવ ડૂબી જાય, ધ્યાન રાખજે, હવે બીજી વાર આવું નહીં કરતો એમ.
જો આ છે ને અમારી એ સ્નેહા.
કોઈ બબે ડીશ લઈને આવીશું.
જા.
એક ડીશ ખરાબ હતી એટલે મેં નીચે મૂકીશ તો બધું બગડશે.
જા, આ અમારી કાઠિયાવાડી મહેમાન ગતિ. હે પલ્લવી, અમારી કાઠિયાવાડી મહેમાન ગતિ.
કિશોરની.
હા.
કિશોર સામે બેઠો છે એટલે કિશોર.
અત્યારે કિશોર. અરે, વિડીયો બનાવું છું. જો આ ત્રણ મેમ્બર્સને થોડી ઉતાવળ છે, એટલે એમને અમે ફટાફટ જમાડીને હવે મોકલી દઈએ છીએ. આ કદો લેટ.
ચલો પલ્લવી, બાય.
ક્યારેક મળીશું. હા, સાચી મળે, હા, સાચી.
રડતી નહીં તારું.
મારું રડતી ના.
હા, તારું રડવાનું ચાલુ. કિશોર, તું પણ તું ના રડતો કિશોર, બિલકુલ નહીં. હા. બાય વિકાસ.
લે લે.
વિડીયો ઉતારે, વિડીયો મૂકી દેજો પછી.
હું એટલે એને ફોટો પાડું છું, ફોટો પાડું છું, જોતા વાળું છું ફોટા.
ફોટો પાડજે. રેડી.
દેખાય છે બરાબર?
લે પલ્લવી, ક્યાં ગઈ?
હવે વાંધો નહીં આવે, ચેક થઈ ગયા છે પલ્લવી.
વગર ચશ્મા વહી જશે.
અમે જઈએ ને ત્યારે ફોન નું પાડે.
તને બોલાવે કે પીરસવા હવે ધંધામાં ધ્યાન આપી દો, ચલો હવે.
કોણ કોણ પૂછી રહ્યું? ડબ્બો ક્યાં ગયો?
સારું, ચલો.
કઈ નહીં, સારું, ચલો તો બાય બાય.
હા, પાન ખાતા જજો.
એટલે ઊંઘી ના જાય એમ વિકાસ ખાસ ખવડાવો.
આઈ બહેનું જ બધાનું. આમ પલ્લવી જાય છે ને બધા ડરી ગયા છે બિચારા. એમાં ભાવના ખાસ ડરે છે કેમ કે પેલો
પેલો મેહુલ બેઠો, પેલો મેહુલ બેઠો એટલે અબ લગ ગઈ. મેહુલ મેહુલ.
ભાવના, આ બાજુ બેસાડજે તું એને.
બસ અબ લગ ગઈ.
હવે ખાલી દરવાજાનું ધ્યાન રાખો.
દરવાજો ખોલ, દરવાજો ખોલ.
નહીં.
કઢીરામ, છાશરામ, પાવરામ, ટમેટારામ, પાપડરામ.
હે, અરે મારા હાથે બ્રાહ્મણ બનાવીને ખવડાવો ને બધા, શું વાત. મારે ડબલ જવાબદારી છે.
અતુલ, મારે એમ જ છે.
ચલો છોકરાઓ.
હાય.
બાય.
બાય.
આ બહુ ડાયો છોકરો છે.
હાલો, આપણે રીલમાં મળશું.
હા.
હા, રીલમાં મળશું.
તમને બધાને મળશે. હા, તમને લિંક મોકલીશું. સારું, ચલો.
ચાલો, મેળા પછી.
સારું, ચલો.
રોકાવાના હજી આવો.
હા, જો અહીંયા ઘર જ હતું. તારે તો મૂકવાની જોઈને હવે શું?
એક અમારા ક્લાસનો નંગ એમ.
હા, તો તું જો શું કહે કે ચૂપચાપ બોલીને હું જો મૂકી દઈશ, સંભળાઈ જશે બધાને.
હવે ના બોલો.
નંગ છે તો છે.
એમ કહું છું, એનો સ્પેશિયલ મૂકવાનો છે.
કઈ નહીં, કિશોર તું જમજે.
કામ કરતા
thank you બધાને. સારું, ચલો. હા. કોની પાસે હાજરી પુરાવવાની છે?
ચાર્જિંગ નું કઈક લીધું તું ને તે?
મારું તો ફેવરેટ છે.
મારી ફેવરેટ છે. ટેસ્ટ કર્યો?
ફેવરેટ કરીશ.
નથી કર્યો હજી?
ના ના, સારું લાગે છે.
ઉભી રહે.
એટલે તો પૂછું કે
આજે બહુ ખાધું ને ગેધરિંગમાં, આપણા ગેટ ટુગેધરમાં, તો પચાવવું જોઈશે ને.
આમાં જે pineapple નો જે taste આવે છે ને?
સિકંજી પીએ, શું પીએ?
ના, શ્રીખંડ છે ને.
એવું જ કંઈ હોય છે એમ. એ મને બહુ મજા આવે. મજા આવી તમને ગેટ ટુગેધરમાં, રાજેશ?
મજા આવી.